પોતાના નગરપાલિકા માં રહીએ રાણા અહીંયા તમારે અમારે બહુ મત છે વધારે વીસ સીટ આવી છે એટલે અહીંયા અહીંયા માટે અમારે કામ કરવાનું છે ત્યાં માટે કામ કરવાનું અમે ભાઈ નામના કામના જ મત લીધા છે હું પેલા કહું છું મારા નામના મત લઉં છું લોકોએ પક્ષ જોઈને વોટિંગ સમજો પોતાનામાં તમે જોઈ લો કોઈ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું બધા મારું નામ જોઈને મને મોટા પાસે મોટા પાસે ત્યાં ત્યાં ત્રીસ વર્ષથી ભાજપ શાસિત નગરપાલિકા હતી તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો તો નગરપાલિકા ભાજપ ને આવે ને ભાઈ અને મ્યાં

परा